નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત વિધાનસભામાં ગુજરાતી લોકસંગીત અને સાહિત્ય સાથે જોડાયેલા કલાકારોને ગૃહની કાર્યવાહી નિહાળવા આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ન મળવાથી વિવાદ ઊભો થયો. આમંત્રિત કલાકારોમાં કીર્તિદાન ગઢવી, કિંજલ દવે, માયાભાઈ આહિર જેવા નામો સામેલ હતા, પરંતુ ઠાકોર સમાજના કોઈ કલાકારનો સમાવેશ ન થતા ગુજરાતી ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી. વિક્રમ ઠાકોરે ઇન્સ્ટાગ્રામ લાઈવ દ્વારા પોતાની વ્યથા વ્યક્ત કરી અને જણાવ્યું કે ઠાકોર સમાજમાં ઘણા પ્રતિભાશાળી કલાકારો છે, જેમને આમંત્રણ મળવું જોઈતું હતું. તેમણે સરકારના આ નિર્ણયને સમાજની અવગણના ગણાવી. આ ઘટનાએ ઠાકોર સમાજમાં રોષ ફેલાવ્યો અને સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દે ચર્ચાઓ શરૂ થઈ. આ વિવાદ પર ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે વિક્રમ ઠાકોરની નારાજગીને સમર્થન આપ્યું. તેમણે કહ્યું, ઠાકોર સમાજ ગુજરાતનો સૌથી મોટો સમાજ છે અને વિક્રમ ઠાકોરની લાગણી સ્વાભાવિક છે. હું તેમની સાથે એકસો ટકા સહમત છું. અલ્પેશે સરકારને કલાકારોના સન્માન માટે પક્ષપાત ન કરવાની અપીલ કરી. યુટ્યુબર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈએ પણ આ મુદ્દે પોતાનો મત વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું, કલાકારની કોઈ જાતિ હોતી નથી, કલા સૌની સાંઝી હોય છે. આવા વિવાદોથી સમાજમાં ભાગલા ન પડવા જોઈએ. ખજૂરભાઈએ સરકાર અને લોકોને એકતા જાળવવાની સલાહ આપી. આ ઘટનાએ ગુજરાતમાં સામાજિક અને રાજકીય સ્તરે ચર્ચાઓને જન્મ આપ્યો છે. વિક્રમ ઠાકોરની નારાજગી અને અલ્પેશ ઠાકોરના સમર્થનથી રાજકીય ગરમાવો વધ્યો, જ્યારે ખજૂરભાઈની પ્રતિક્રિયાએ સમાજમાં સંવાદિતા જાળવવાનો પ્રયાસ કર્યો. સરકારે હજુ સુધી આ મુદ્દે સત્તાવાર નિવેદન આપ્યું નથી, પરંતુ આ વિવાદે કલાકારોના સન્માનનો પ્રશ્ન ઉઠાવ્યો છે.